પ્રશ્ન આપેલો છે કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર વતી નવા પાઠ્યપુસ્તકોની તૈયારી માટે, એટલે કે નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવા માટેની મિટિંગ વિશે જે તે વિષયના લેખકોને જાણ કરતો ઈમેલ લખો. લખનાર કોણ છે? તો કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. બરોબર છે? એટલે અહીંયા શું થશે? તો કે ભાઈ from gujarattextbook@yahoomail.com. મેળવનાર કોણ છે? એટલે કે પત્ર કોને મોકલવાનો છે, મેલ કોને કરવાનો છે? તો એની અંદર કીધું છે professor Chetan Mewada@gmail.com. અને આવો જ ઈમેલ પાછો કોને મોકલવાનો છે? તો કે ભાઈ tdhruv@gmail.com અને spatel@yahoo.com. આ વ્યક્તિઓને ઈમેલ છે તે મોકલવાનો છે. હવે સીસી એટલે કે કાર્બન કોપી. આ જે ઈમેલ કરેલો છે એ આ વ્યક્તિઓ છે, તો કે ભાઈ પ્રોફેસર ચેતન મેવાડા સિવાય એની સાથે ટી ધ્રુવ નામનો વ્યક્તિ છે ને એસ પટેલ નામની વ્યક્તિ છે, એને પણ ઈમેલ મોકલવાની છે. બરોબર છે? વિષય અહીં આપેલો છે આપને, તો કે ભાઈ વાણિજ્યિક પત્ર વ્યવહાર વિષયની મિટિંગ બાબતે, અને સંબોધનની અંદર આપને કીધું છે સાહેબ શ્રી. માળખું ફરી એકવાર પહેલાં લખવાનું થશે ટુ મેળવનાર, સીસી તો કે ભાઈ એવો જ ઈમેલ બીજા કોઈ વ્યક્તિને આપણે મોકલવા માગતા હોય તો એને કાર્બન કોપી કહેવામાં આવે છે, અને ફ્રોમ એટલે કે જે વ્યક્તિ છે એ પત્ર લખે છે, ઈમેલ લખે છે. બરાબર? તો અહીંયા લખાણની અંદર જોઈએ તો પેરેગ્રાફથી કીધું છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરને ઘણા બધા વર્ષોથી આપની સેવાનો લાભ મળી રહ્યો છે. કોને વાત કરેલી છે? તો કે ભાઈ પ્રોફેસર ચેતન મેવાડાને વાત કરેલી છે, ટી ધ્રુવને વાત કરેલ છે, એસ પટેલને વાત કરેલી છે. તેથી અહીં આભાર સાથે હાર્દિક નોંધ લઈએ છીએ. તો કે આ જે વ્યક્તિઓ છે એણે પોતાના અનુભવનો લાભ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ છે એને કેટલીક સેવાઓ દ્વારા આપેલ છે, તેના માટે અહીંયા તેનો આભાર વ્યક્ત કરે છે અને એની નોંધ પણ લેવામાં આવેલી છે. આપ શ્રી એ બાબત અંગે વિદિત હશો જ. વિદિત હશો એટલે કે જાણતા હશો જ. કઈ બાબત? કે જૂન 2017થી શરૂ થતા શૈક્ષણિક સત્રથી ધોરણ 12નો નવો અભ્યાસક્રમ અમલી બનવાનો હોય તે પ્રમાણેના નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવાના છે. તો કે ભાઈ અહીંયા શું કીધું છે? તો કે ભાઈ જૂન 2017થી નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય છે, એની અંદર ધોરણ 12માં નવો અભ્યાસક્રમ છે તેની અમલવારી કરવાની છે, તો એના માટે નવા પાઠ્યપુસ્તકો તૈયાર કરવાના છે, એ માટે ઈમેલ મોકલાવેલો છે. આગળ આપણને કીધું છે કે નવા અભ્યાસક્રમ પ્રમાણેના પાઠ્યપુસ્તકો તૈયાર કરવા માટે આપની વાણિજ્યિક પત્ર વ્યવહારના વિષયના લેખક તરીકે પસંદગી થઈ છે. તો કે ભાઈ ઈમેલ મોકલેલ છે એની પાછળનું કારણ શું? તો કે ભાઈ એની પાછળનું કારણ તો કે ભાઈ અહીંયા વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ નામનું પુસ્તક તૈયાર કરવાનું છે, એના વિષયના લેખક તરીકે આ જે વ્યક્તિઓ છે એની પસંદગી થઈ છે, એટલા માટે ઈમેલ મોકલવામાં આવેલો છે. અહીંયા પાઠ્યપુસ્તકો તૈયાર કરવાની બ્લુ પ્રિન્ટ બનાવવા અને તેને સંલગ્ન એટલે કે લાગતી વળગતી કાર્યની વહેંચણી અને મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવા માટે તારીખ 22મી માર્ચ 2016ના રોજ બપોરે 1 કલાકે મંડળના સભાગૃહમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો કે ભાઈ મિટિંગ શા માટે યોજવામાં આવેલી છે? તો કે ભાઈ જે પાઠ્યપુસ્તક તૈયાર કરવાનું છે એની બ્લુ પ્રિન્ટ બનાવવાની છે, સાથે પુસ્તકને લગતી કાર્યવાહી અને જે કામગીરી છે એની વહેંચણી કરવાની છે અને કેટલાક મુદ્દાઓ છે વિષયને લગતા એની ચર્ચા વિચારણા કરવાની છે. એ માટે 22મી માર્ચ 2016ના રોજ 1 વાગે જે મંડળનું પાઠ્યપુસ્તક મંડળનું સભાગૃહ છે એની અંદર એક મિટિંગ છે તે યોજવામાં આવેલ છે, જેમાં હાજર રહેવા વિનંતી છે. આગળ કીધું છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરના નિયમ અનુસાર આ મિટિંગમાં હાજર રહેવા ટી એટલે કે ટ્રાવેલિંગ એલાઉન્સ એટલે કે મુસાફરી ભથ્થું અને ડેઇલી એલાઉન્સ એટલે કે દૈનિક ભથ્થું, એટલે કે જેટલા દિવસ માટે આપ ત્યાં હાજર રહેશો એ દિવસનું આપને ભથ્થું એટલે કે એ દિવસ માટે નક્કી કરેલી રકમ આપને ચૂકવવામાં આવશે.
આપના સહકારની અપેક્ષા છે. લખનાર વ્યક્તિ કોણ છે? તો કે ચિરાગ પટેલ નામનો વ્યક્તિ પત્ર લખે છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્ય પુસ્તક મંડળ વતી. છે કોણ? તો કે સંયોજક છે કોમર્સ વિભાગની અંદર. કોના વતી? તો કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ વતી, ગાંધીનગરને મોબાઈલ નંબર. અહીંયા ખાસ યાદ રાખવાનું છે. તો કે પહેલાં શું આવશે? તો કે ટુ, પછી ફ્રોમ, પછી વિષય. જો અન્ય વ્યક્તિઓને આ જ મુજબનો ઈમેલ મોકલાવાનો હોય અને એ બાબતથી અન્ય વ્યક્તિઓ પણ વિદિત થાય, એટલે કે એને એની જાણકારી મળે, એ માટે સીસી એટલે કે કાર્બન કોપી લખી શકાય છે. અને પત્રનું લખાણ અને પછી તો કે ભાઈ જે વ્યક્તિએ પત્ર લખેલો છે એનું નામ, સરનામું, એની વિગતો અહીંયા દર્શાવવામાં આવે છે. બરોબર છે. અહીંયા ઈમેલ છે તે પૂરો થાય છે. હવે આપણે આગળ વધીએ તો એમાં આપણે કીધું છે ઈ કોમ્યુનિકેશનના જુદા જુદા પ્રકારો. એમાંનો એક પ્રકાર જે અહીંયા આપેલો છે એ કીધું છે ઈમેલ. ઈ કોમ્યુનિકેશનના જુદા જુદા પ્રકારની અંદર અહીંયા આપણે અભ્યાસ કરવાનો છે. તો કે ભાઈ ઈ કોમર્સ, એમાં તમને પ્રશ્ન પૂછે ઈ કોમર્સ કોને કહેવાય? તો કે સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના માધ્યમથી થતી ખરીદ વેચાણની પદ્ધતિને ઈ કોમર્સ કહેવામાં આવે છે. તો કે અહીંયા કોઈ પણ પ્રકારનો સમય એનું બંધન નથી, કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળેથી ખરીદી પણ કરી શકીએ છીએ અને વેચાણ પણ કરી શકીએ છીએ. ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના માધ્યમથી ખરીદ વેચાણની પદ્ધતિને ઈ કોમર્સ તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે. વ્યાખ્યા છે તમારા માટે, 1 માર્ક્સની અંદર પૂછી શકાય તમને. હવે વિકલ્પ સ્વરૂપે તમને પૂછે તો ઈ કોમર્સને ઓનલાઈન શોપિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન પૂછે ઈ કોમર્સને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ઓનલાઈન શોપિંગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા વ્યાપારિક એકમ પોતાના દ્વારા વેચાણમાં મુકાયેલા ઉત્પાદનો અથવા તો સેવાઓને જે તે વેબસાઇટ પર કે ટેલિવિઝન પર નિર્દેશિત કરીને ઓનલાઈન ઓર્ડર આપવાનું જણાવે છે. તો કે ભાઈ જે લોકો ઉત્પાદકો છે એ પોતે શું કરશે? તો કે ભાઈ એના ઉત્પાદનો અથવા તો કે ભાઈ એ જે સેવાઓ પૂરી પાડતા હોય એ સેવાઓને જે તે વેબસાઇટ ઉપર પોતે જાહેરાત તરીકે રજૂ કરશે, એનું નિદર્શન કરશે.
અને ઓનલાઈન ઓર્ડર આપવાનું જણાવશે. જે કોઈ લોકોને જે તે વસ્તુ છે, જે કાંઈ સેવા છે એની પસંદગી પડે તો એને ઓર્ડર આપવાનું જણાવશે. જેના માટે ગ્રાહક શું કરશે? તો કે ભાઈ વેબસાઇટ ઉપર જઈને મોબાઈલ ફોન એપ દ્વારા, ટેલિફોન દ્વારા કે એસએમએસ દ્વારા પણ આ પ્રકારનું ખરીદ અને વેચાણ છે તે કરી શકાય છે. બરોબર છે? જે બાબતથી તમે અને હું બધા પરિચિત છીએ. અહીંયા debit card, credit card, online banking કે મોબાઈલ બેન્કિંગ અથવા કેશ ઓન ડિલિવરી એટલે કે સીઓડી. પ્રશ્ન પૂછે, પૂર્ણ રૂપ આપો. સીઓડી એટલે કે કેશ ઓન ડિલિવરી દ્વારા નાણાંની ચૂકવણી થઈ શકે છે. એક માર્ક્સની અંદર અહીંયા તમને પ્રશ્ન પૂછે. શું પ્રશ્ન પૂછે? તો કે ઈ કોમર્સમાં નાણાંની ચૂકવણી કઈ રીતે થઈ શકે છે? તો કે ઈ કોમર્સ દ્વારા આપણે જે વ્યવહાર કરીએ છીએ એની અંદર નાણાંની ચૂકવણી ડેબિટ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા, ઓનલાઈન બેન્કિંગ દ્વારા કે મોબાઈલ બેન્કિંગ દ્વારા નાણાંની ચૂકવણી અથવા તો જ્યારે માલ મળશે ત્યારે નાણાંની ચૂકવણી એટલે કે સીઓડી, કેશ ઓન ડિલિવરી દ્વારા થઈ શકે છે. ઈ કોમર્સના કારણે વેપારનો વ્યાપ વધ્યો છે અને ગ્રાહકોના નાણાં અને સમયનો પણ બચાવ થાય છે. અહીંયા આપણે જોઈએ તો કે ભાઈ મોટા પાયા પર આજે ઓનલાઈન ખરીદ વેચાણ માટેનો વ્યવહાર થતો જોવા મળે છે. જેનાથી ઈ કોમર્સથી શું ફાયદો થાય? તો કે ભાઈ ગ્રાહકો છે એના નાણાં બચે છે અને સમય પણ બચે છે. કઈ રીતે નાણાં બચે છે, કઈ રીતે સમય બચે છે? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જે સમયનો ઉપયોગ થતો હોય એ બચાવી શકાય અને એના માટે જે પરિવહન ખર્ચ થાય છે એટલે કે ખર્ચને પણ બચાવી શકાય છે. ઈ કોમર્સ વ્યાપારિક પેઢીથી વ્યાપારિક પેઢી સાથે એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ, વ્યાપારિક પેઢીથી ગ્રાહક સાથે એટલે બિઝનેસ ટુ કસ્ટમર અને ગ્રાહકથી ગ્રાહક સાથે એટલે કે કસ્ટમર ટુ કસ્ટમર સાથે કરી શકાય છે. એટલે કે ભાઈ બિઝનેસ ટુ બિઝનેસ એટલે કે વ્યાપારી પેઢીથી વ્યાપારી પેઢી સાથે, બિઝનેસ ટુ કસ્ટમર એટલે કે ભાઈ વ્યાપારિક પેઢીથી ગ્રાહક સાથે અને ગ્રાહકથી ગ્રાહક એટલે C to C. C to C એટલે આપને ખ્યાલ છે કે ભાઈ આપણે જે વસ્તુ કોઈ જૂની હોય એને આપણે વેચવી હોય તો એના માટે આપણે OLX પર જઈ અને જે તે વસ્તુ છે એને વેચવા માટે મૂકતા હોઈએ છીએ. બરોબર છે? તો કે આવી રીતના ઈ કોમર્સ અંતર્ગત ખરીદ વેચાણની પ્રક્રિયા છે તે થઈ શકે છે. આ પ્રશ્ન છે તમને 3 માર્ક્સની અંદર પૂછી શકે. બરોબર છે? એના પછી આપણે જોઈએ તો ઈ બેન્કિંગ આપેલું છે. એની અંદર જોઈએ તો બેંક અથવા અન્ય નાણાકીય સંસ્થાની વેબસાઇટ પરથી ખાતેદાર ઇલેક્ટ્રોનિક્સ પદ્ધતિથી નાણાંની લેવડ દેવડ કરી શકે છે. અહીંયા વ્યક્તિ છે બેંક અથવા તો અન્ય નાણાકીય સંસ્થાની વેબસાઇટ પર જાય, અન્ય નાણાકીય સંસ્થાઓ એટલે કે બેંક જેવું કામ કરતી સંસ્થાઓ છે એની વેબસાઇટ પર જઈ ગ્રાહક એટલે કે જે તે બેંકનો કે જે તે નાણાકીય સંસ્થાનો ખાતેદાર ઇલેક્ટ્રોનિક્સ પદ્ધતિથી નાણાંની લેવડ દેવડ પોતે કરી શકે છે. કઈ સેવા અંતર્ગત? તો કે ઈ બેન્કિંગ સેવા અંતર્ગત. આવી જે સેવા આપવામાં આવે છે તેને બેન્કિંગ સેવાને ઈ બેન્કિંગથી ઓળખાવી શકાય. અહીંયા ઈ બેન્કિંગ બેંક દ્વારા શરૂ કરવામાં આવેલી કોર બેન્કિંગ સેવાનો એક ભાગ છે. કોર એટલે કે શું થશે? CORE એટલે શું? તો કે ભાઈ centralised online real time exchange. બરોબર. આગળ આપણે જોઈએ તો કે ભાઈ ઈ બેન્કિંગને ઇન્ટરનેટ બેન્કિંગ, ઓનલાઈન બેન્કિંગ કે વર્ચ્યુઅલ બેન્કિંગથી પણ ઓળખાવી શકાય. તમને પ્રશ્ન પૂછે ઈ બેન્કિંગને કયા નામે ઓળખાવી શકાય? તો કે ભાઈ ઇન્ટરનેટ બેન્કિંગથી ઓળખાવી શકાય, ઓનલાઈન બેન્કિંગથી ઓળખાવી શકાય કે વર્ચ્યુઅલ બેન્કિંગથી પણ ઓળખાવી શકાય. બરોબર. આગળ તો કે ભાઈ ઈ બેન્કિંગની સગવડતા મેળવવા માટે બેંકના ગ્રાહકે બેંકની વેબસાઇટ પર જઈને ઓનલાઈન નોંધણી કરાવવી પડે છે. તો કે ભાઈ વ્યક્તિએ ઈ બેન્કિંગ શરૂ કરાવવું છે તો એના માટે શું કરવું પડશે? તો કે ભાઈ જે તે બેંકની વેબસાઇટ પર જવું પડે છે અને એના માટે એણે પરવાનો લેવો પડે છે, એટલે કે એના માટે એણે અરજી કરવી પડે છે અને બેંક જરૂરી બાબતોની ચકાસણી કરીને ઈ બેન્કિંગ માટે પિન આપે છે. એ એટલા માટે કે જેનો અન્ય વ્યક્તિ છે પોતે ઉપયોગ કરી શકે નહીં, જેના દ્વારા બેંકનો ગ્રાહક પોતાના નાણાકીય વ્યવહારો તે બેંક સાથે અને અન્ય બેંક કે સંસ્થાઓ સાથે કરી શકે છે. તો કે ભાઈ ઈ બેન્કિંગથી શું થાય? તો કે જે તે ગ્રાહક છે એ પોતે શું કરશે? તો કે ભાઈ પોતે જે નાણાકીય વ્યવહાર કરવા ઈચ્છતો હોય, અન્ય વ્યક્તિને નાણાંની ચૂકવણી કરવા માંગતો હોય, અન્ય બેંકની અંદર નાણાં પોતે પોતાના ખાતામાં કે સગાવાલાના ખાતામાં જમા કરવા માગતો હોય તો તે પોતે સરળતાથી કરી શકશે. આ જ પ્રકારની કાર્યવાહી કરીને જ્યારે મોબાઈલ દ્વારા નાણાકીય વ્યવહારો કરવામાં આવે ત્યારે તેને મોબાઈલ બેન્કિંગ અથવા તો એમ બેન્કિંગથી ઓળખવામાં આવે છે. તો કે ભાઈ આ પ્રકારનો વ્યવહાર મોબાઈલથી કરવામાં આવે તો એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ, મોબાઈલ બેન્કિંગ કહેવાય અથવા તો એમ બેન્કિંગથી પણ ઓળખાવી શકાય છે. બરોબર છે? અહીંયા ઈ બેન્કિંગ અંતર્ગત આપણે જોઈએ તો કેવી સેવાઓ આપણે પ્રાપ્ય થઈ શકે છે? તો અહીંયા આપણે કીધું છે ECS. એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે, ECSનું પૂરું નામ શું છે? તો કે ઇલેક્ટ્રોનિક્સ ક્લિયરિંગ સર્વિસીસ. બરોબર? એની અંદર જોઈએ તો કે એક બેંકમાંથી બીજી બેંકમાં કે સંસ્થામાં ઇલેક્ટ્રોનિક્સ પદ્ધતિથી ખાતેદાર એટલે કે બેંકનો ગ્રાહક નાણાંની ચૂકવણી કરવાની સેવાઓ પ્રાપ્ત કરે છે, તેને ઇલેક્ટ્રોનિક્સ ક્લિયરિંગ સર્વિસીસ તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ, અહીંયા બેંકનો ખાતેદાર છે એ એક બેંકમાંથી બીજી બેંકમાં કે સંસ્થામાં ઇલેક્ટ્રોનિક્સ પદ્ધતિથી નાણાંની ચૂકવણી કરે છે. આવી જે સેવાઓ બેંક દ્વારા પ્રાપ્ત થાય છે એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ECS તરીકે ઓળખવામાં આવે છે. એ નાણાંને મેળવવા અને ચૂકવવા એમ બંને સેવાઓ માટે ECS ઉપયોગી છે. તો કે ભાઈ, નાણાં અન્ય વ્યક્તિઓ પાસેથી મેળવવા છે અથવા તો અન્ય વ્યક્તિઓને આપણે નાણાંની ચૂકવણી કરવી છે તો એના માટે ECSની પદ્ધતિ ઉપયોગી છે. એ મોટી સંસ્થાઓ છે એના કર્મચારીઓનો પગાર, એના કર્મચારીઓને પેન્શન, એના કર્મચારીઓને ક્યાંય વ્યાજ ચૂકવવાનું હોય અથવા તો કોઈ વ્યક્તિ કે સંસ્થાઓ પાસેથી લોન લીધેલી હોય એનું વ્યાજ ચૂકવવાનું હોય, અન્ય કોઈ એજન્ટ હોય એને કમિશનની ચૂકવણી કરવાની હોય, ડિવિડન્ડની ચૂકવણી કરવાની હોય કે અન્ય પ્રકારના નિયમિત સમયે થતા નાણાકીય વ્યવહારો માટે ECSનો ઉપયોગ થઈ શકે છે. એટલે કે દર મહિને અથવા તો અમુક સમયાંતરે, એટલે કે જે તે સમયે ચોક્કસ રકમની ચૂકવણી કરવાની હોય જે તે વ્યક્તિને, એના માટે ECSની પદ્ધતિનો ઉપયોગ થઈ શકે છે. અહીંયા બેંકના વ્યક્તિગત ગ્રાહકો વીમાનું પ્રીમિયમ છે, ટેલિફોનનું બિલ છે, લાઇટ બિલ છે, માસિક હપ્તા જેવા નિયમિત સમયે થતા નાણાકીય વ્યવહારો માટે ECSનો ઉપયોગ કરે છે. તો કે ભાઈ, બેંકના ગ્રાહકો છે એ પોતે ECSનો ઉપયોગ શેના માટે કરી શકે છે? તો કે ભાઈ, એણે વર્ષ દરમિયાન થતું વીમાનું પ્રીમિયમ ચૂકવવાનું હોય, ટેલિફોન બિલની ચૂકવણી કરવાની હોય, લાઇટ બિલની ચૂકવણી કરવાની હોય, મહિને એણે લોન લીધી હોય એના માટેના હપ્તાની ચૂકવણી કરવાની હોય, તો એના માટે પોતે ECSનો ઉપયોગ કરી શકે છે અને પોતાના નાણાકીય વ્યવહારોને સરળ કરી શકે છે. અહીંયા ECS દ્વારા થયેલ નાણાકીય વ્યવહારોની જાણ ગ્રાહકોને તેમણે નોંધાવેલ મોબાઈલ નંબર પર SMS દ્વારા કરવામાં આવશે. તો કે ભાઈ, અહીંયા ECS દ્વારા થયેલા નાણાકીય વ્યવહારોની જાણ કોને કરવામાં આવશે? તો કે ભાઈ, ગ્રાહકોને. શેના દ્વારા? તો કે ભાઈ, એણે નોંધાવેલ મોબાઈલ નંબર દ્વારા. કઈ રીતના? તો કે ભાઈ, SMSથી કરવામાં આવે છે.
બરોબર છે. આગળ આપણે જોઈએ તો આ પણ પ્રશ્ન તમને 3 માર્ક્સની અંદર પૂછી શકે, તો કે ભાઈ ECS અથવા તો ઇલેક્ટ્રોનિક્સ ક્લિયરિંગ સર્વિસીસ અંગે સમજૂતી આપો. હવે ઈ બેન્કિંગ અંતર્ગત બીજી સેવા જે આપને આપેલી છે, તો કે ભાઈ શું આપેલી છે? તો કે ભાઈ RTGS. પૂરું નામ શું છે? તો કે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. એની અંદર આપણે જોઈએ તો આપણે કીધું છે કે નિયત કરેલા નાણાંને એક ખાતામાંથી બીજા ખાતામાં ટ્રાન્સફર કરવાનો આદેશ ગ્રાહક દ્વારા જે સમયે આપવામાં આવે તે પછીના બહુ જ ઓછા સમયમાં અથવા તો તે જ સમયે બીજા ખાતામાં નાણાં ટ્રાન્સફર થઈ જાય તે પ્રકારની મળતી ઓનલાઈન બેન્કિંગની સેવાને રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ RTGSથી ઓળખવામાં આવે છે. એમાં જોઈએ તો નિયત કરેલા નાણાંને એટલે કે નક્કી કરેલા નાણાં એક ખાતામાંથી બીજા ખાતામાં ફેરફાર કરવા છે, એટલે કે બીજા વ્યક્તિને આપવા છે, ચૂકવવા છે, એટલે કે ટ્રાન્સફર કરવાનો આદેશ ગ્રાહક દ્વારા. આદેશ ક્યારે આપશે? તો કે એના માટે નક્કી કરેલ રસીદ છે તેની અંદર જે તે વિગતો છે તે દર્શાવવી પડશે. એટલે કે જે સમય આપે તે પછીના બહુ જ ઓછા સમયમાં અથવા તો તે જ સમયે બીજા ખાતામાં નાણાં ટ્રાન્સફર થઈ જાય તે પ્રકારની મળતી ઓનલાઈન બેન્કિંગની સેવાને RTGS અથવા તો રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટની સેવા તરીકે ઓળખવામાં આવે છે. આગળ તો કે RTGS દ્વારા થયેલ નાણાકીય વ્યવહારોની જાણ ગ્રાહકોને તેમણે નોંધાવેલ મોબાઈલ નંબર પર SMS દ્વારા કરવામાં આવે છે. તો કે ભાઈ RTGSની જે સેવા પ્રાપ્ત કરેલી છે એ અંતર્ગત એણે જે નાણાં છે એ અન્ય વ્યક્તિના ખાતામાં જમા કરાવેલ છે, એની જાણ એ વ્યક્તિને શેના દ્વારા થાય છે? તો કે ભાઈ એણે જે મોબાઈલ નંબર બેંકની અંદર નોંધાવેલ છે એ મોબાઈલ નંબરથી એની જાણ થઈ શકે છે. RTGSની સેવા મેળવવા માટે જે તે બેંકના ચાર્જ પ્રમાણે દર ચૂકવવો પડે છે. તો કે ભાઈ આ સેવા માટે બેંકે નક્કી કરેલ રકમ છે એ આપણે બેંકને ચૂકવવી પડે છે. RTGS માટે નીચે મુજબની માહિતી ઓનલાઈન ફોર્મની અંદર ભરવી પડે છે. તો કે ભાઈ અહીંયા ગ્રાહક છે એણે અન્ય વ્યક્તિના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવા પડે છે, તો એના માટે જે ફોર્મ બેંકમાં રજૂ કરવાનું છે એની અંદર કઈ વિગતો દર્શાવવી પડે છે? તો કે ભાઈ નંબર 1, કેટલા રૂપિયા ટ્રાન્સફર કરવાના છે એ દર્શાવવું પડે. બીજી બાબત તો કે ગ્રાહકના ખાતામાં, જે ગ્રાહકના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવાના છે તેની બેંકનું નામ, એટલે કે આપણે જે વ્યક્તિને નાણાં ચૂકવવાના છે એ વ્યક્તિએ આપને જે ખાતા નંબર આપેલો છે બેંકનું નામ શું છે. બીજું તો કે ભાઈ જે ગ્રાહકના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવાના છે તેનો બેંકનો ખાતા નંબર.
અને ગ્રાહકના ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવાના હોય તેની બેંકનો IFSC code એટલે કે ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડ રજૂ કરવો પડે છે. ત્યારે સામેવાળી વ્યક્તિ છે એના ખાતાની અંદર સરળતાથી નાણાં છે તે ટ્રાન્સફર થઈ શકે છે. કઈ સેવા અંતર્ગત? તો કે ભાઈ આરટીજીએસની સેવા અંતર્ગત. બરોબર છે. તો અહીંયા ઈ બેન્કિંગ દ્વારા મળતી જે સેવાઓ છે એ આપણે જોઈએ તો કે ભાઈ ECS અને RTGS, જેનો આપણે અભ્યાસ કરેલો છે. હવે આપણે જોઈએ છે તો કે ભાઈ ઈ લર્નિંગ કહેવાય કોને? ઈ લર્નિંગ અને વિડીયો કોન્ફરન્સિંગ એમાં જોઈએ તો વર્ગખંડમાં બેસ્યા વગર, તો કે અત્યારે આપણે જોઈએ છીએ એકબીજા સાથે નથી છતાં પણ અહીંયા ઈ લર્નિંગ આપણે મેળવીએ છીએ. બરોબર? તો કે ભાઈ વર્ગખંડની અંદર બેસવું પડતું નથી, સમય અને સ્થળના બંધન વગર ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોનો ઉપયોગ કરીને મેળવવામાં અથવા તો આપવામાં આવતા શિક્ષણને ઈ લર્નિંગથી ઓળખવામાં આવે છે. તો કે અહીંયા વ્યક્તિ એટલે કે શિક્ષક છે, વિદ્યાર્થી છે, એ વર્ગખંડની અંદર બેસતા નથી. સમય અને સ્થળનું કોઈ પણ પ્રકારનું કંઈ બંધન નથી, પરંતુ ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોનો ઉપયોગ કરીને જે કોઈ વ્યક્તિ છે એને જ્ઞાન આપવું છે, એટલે કે ભાઈ મેળવવાવાળો વ્યક્તિ છે અથવા તો કોઈ વ્યક્તિ છે જ્ઞાન આપવાવાળો વ્યક્તિ છે, એટલે કે શિક્ષણ આપવું કે મેળવવું હોય તો આવી રીતના જે આપણે શિક્ષણ મેળવીએ છીએ તેને ઈ લર્નિંગથી ઓળખાવી શકાય. આગળ આપણે જોઈએ તો આ પ્રકારના શિક્ષણને ઈ લર્નિંગથી ઓળખવામાં આવે છે. સાથે સાથે આ પ્રકારના શિક્ષણને ઓનલાઈન લર્નિંગ કહેવાય, ઇલેક્ટ્રોનિક લર્નિંગ કહેવાય કે ઇન્ટરનેટ લર્નિંગથી પણ ઓળખાવી શકાય. આગળ તો કે ભાઈ કોમ્પ્યુટર અથવા મોબાઈલનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના માધ્યમથી જુદી જુદી શૈક્ષણિક વેબસાઇટ પર મૂકવામાં આવેલા વ્યાખ્યાનો કે વિડીયો જોઈને અભ્યાસક્રમ અનુસાર શિક્ષણ પ્રાપ્ત કરી શકાય છે. તો કે અહીંયા આપણે કીધું છે એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે, ઈ લર્નિંગને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ઓનલાઈન લર્નિંગ કહેવાય, ઇલેક્ટ્રોનિક્સ લર્નિંગ કહેવાય અથવા તો ઇન્ટરનેટ લર્નિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરોબર? અહીંયા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલનો ઉપયોગ કરીને ઇન્ટરનેટના માધ્યમથી આપણે જે તે શૈક્ષણિક વેબસાઇટ છે એના ઉપર જઈ અને આપણે જે વિડીયો જોઈએ છીએ કે જે વ્યાખ્યાન જોઈએ છે તે આપણા અભ્યાસક્રમ અનુસાર એ મુજબનું આપણે શિક્ષણ પ્રાપ્ત કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓ ઓનલાઈન પરીક્ષા આપીને તેનું પરિણામ પણ પ્રાપ્ત કરી શકે છે. તો કે ભાઈ અહીંયા ગૂગલ એપ્લિકેશન દ્વારા જે તે પ્રશ્નો રજૂ કરવામાં આવતા હોય, વિદ્યાર્થીઓ એ પ્રશ્નનો જવાબ છે એ પોતે આપે છે અને ઓનલાઈન ટેસ્ટ પણ આપી શકે છે.
અને ટેલિવિઝન પર પણ આ પ્રકારના શૈક્ષણિક કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવતા હોય છે. તો કે ભાઈ, ટીવીની અંદર પણ આપણે જોઈએ છે તો કે આ મુજબના શૈક્ષણિક કાર્યક્રમો પણ આપને પૂરા પાડવામાં આવે છે. એને પણ શું કહી શકાય? તો કે ઈ લર્નિંગ કહી શકાય. બીજી બાબત કીધી છે તો કે જુદા જુદા સ્થળે બેઠેલી વ્યક્તિઓ કોમ્પ્યુટર અથવા મોબાઈલનો ઉપયોગ કરીને દ્રશ્ય શ્રાવ્ય એમ બંને પ્રકારનું પ્રત્યાયન કરે, એટલે કે આપલે કરે, તેને વિડીયો કોન્ફરન્સિંગથી ઓળખાવી શકાય. અહીંયા ફરીથી એકવાર જોઈએ તો જુદા જુદા સ્થળે બેઠેલી વ્યક્તિઓ કોમ્પ્યુટર અથવા તો મોબાઈલનો ઉપયોગ કરીને દ્રશ્ય શ્રાવ્ય એમ બંને પ્રકારનું પ્રત્યાયન કરે તેને વિડીયો કોન્ફરન્સિંગથી ઓળખાવી શકાય. આપણે જોતા હોઈએ છીએ કે એક કરતાં વધુ વ્યક્તિઓની આપણે એક પ્રકારનું કોન્ફરન્સ યોજતા હોઈએ છીએ વિડીયો કોલ મારફતે. બસ એ શું છે? તો કે ભાઈ, વિડીયો કોન્ફરન્સિંગથી ઓળખાવી શકાય. અહીં માહિતી સંચારની પ્રક્રિયા દ્વિમાર્ગી હોય છે, એટલે કે એક વ્યક્તિ માહિતી આપતો પણ હોય છે અને માહિતી રજૂ પણ કરતો હોય છે અને મેળવતો પણ હોય છે. માહિતી મેળવી શકાય અને માહિતી આપી પણ શકાતી હોય છે. બરોબર છે? તો આ ઈ લર્નિંગ અને વિડીયો કોન્ફરન્સિંગ છે એ પણ આપને 3 માર્ક્સની અંદર પૂછી શકાય. એના પછી આપણે જોઈએ તો ઈ ટેન્ડરિંગ આપેલું છે. એમાં જોઈએ તો કે ભાઈ, કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ કરવાનું હોય, મોટા જથ્થામાં કોઈ વસ્તુની ખરીદી કરવાની હોય કે વેચાણ કરવાનું હોય અથવા તો અન્ય કોઈ કાર્ય કે સેવાઓ પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે. તો કે કોઈ સંસ્થા છે એને મોટું બાંધકામ કરવું હોય એના માટે પોતે જાહેરાત આપે, અથવા તો મોટા જથ્થાની અંદર વસ્તુની ખરીદી કરવી છે એના માટે જાહેરાત આપે, અથવા તો પોતે કોઈ સેવાઓ છે કે કોઈ કામગીરી છે એ મેળવવા માગતા હોય એના માટે જાહેરાત આપે. તો એની અંદર કેટલીક સંસ્થાઓ છે એ રસ બતાવે અને પોતાના ભાવપત્રક અને શરતો મોકલાવે છે. ત્યારબાદ જે તે પેઢી કે સંસ્થાને કામ આપવાનો પરવાનો આપવામાં આવે તેને ટેન્ડરિંગ કહેવામાં આવે છે. તો કે ભાઈ, આ બધી બાબતો એકબીજા વ્યક્તિઓને પત્ર વ્યવહાર દ્વારા કરવામાં આવે. એકબીજા વ્યક્તિઓ છે એ કાગળની આપલે દ્વારા કરે, એકબીજા વ્યક્તિઓ છે ફાઇલની આપલે દ્વારા આવી કામગીરી કરે તેને ટેન્ડરિંગ કહેવામાં આવે છે. અને જ્યારે આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે ત્યારે તેને ઈ ટેન્ડરિંગથી ઓળખાવી શકાય.
તો કે ભાઈ ઓનલાઈન જે તે સેવા પ્રાપ્ત કરવી છે અથવા તો સેવાઓ આપવી છે એની જાહેરાત ઓનલાઈન આપવામાં આવે અને જે તે વ્યક્તિ પોતે એ સેવા આપવા માગે છે એ માટે જે વિગતો માગેલી છે એ વિગતો જે તે વેબસાઇટ પર જઈ અને રજૂ કરશે, એટલે કે વિગતો દર્શાવશે. આવી ઓનલાઈન જે પ્રક્રિયા થાય ને ઈ ટેન્ડરિંગથી ઓળખવામાં આવે છે. તો અહીંયા સુધી આપણે અભ્યાસ કરીએ છીએ અને અહીંયા આપણો લેક્ચર છે તેને પૂર્ણ કરીએ છીએ. બરાબર છે? તો હવે પછી આપણે જ્યારે મળશું ત્યારે જે બાકી રહી ગયેલી સેવાઓ છે તેનો આપણે અભ્યાસ કરીશું. અહીંયા આપણો લેક્ચર પૂર્ણ કરીએ છીએ.